કેવી રીતે સ્વાવલંબન બની શકે. સામાન્ય ઘરમાં કોઈપણ બાળકને શરદી થાય, ઉધરસ થાય, કફની કોઈપણ બીમારી આવે એટલે તરત આપણા અત્યારના સમયમાં આપણે તરત કોઈ દવા આપી દઈએ છીએ, જેથી કરીને શરદી એક બે દિવસમાં તુરંત શાંત થઈ જાય. કુદરતનો એક નિયમ છે કે આપણે કોઈપણ વસ્તુ ખાઈએ અને એ કોળિયા, એ બાઇટની અંદર, એ કોળિયાની અંદર રાઈના નાના દાણા કરતાં પણ કોઈ કાંકરી હોય તો આપણને તુરંત ખબર પડી જાય, આપણે એને બહાર કાઢી નાખીએ. જીભ એટલી એને રહી જાય કદાચ, તો થોડા દિવસની અંદર જે કણી ત્યાં રહી છે એટલો ભાગ પાકી જાય અને શરીર એને બહાર કાઢવા માટે પ્રયત્ન કરે. આવું જ કંઈક શરદી કફ સાથે પણ જોડાયેલું છે. ઘરમાં કોઈને પણ શરદીની તુરંત સમસ્યા થાય તો આપ પેરાસિટામોલ લઈ લો છો, આપ બુફેન જેવી ગોળી લઈ લો છો, આપ ડોલો જેવી ગોળી લઈ લો છો, વોટેવર અલગ અલગ નામની જે કોઈ હોય, પરંતુ આપ તરત તુરંત આપણે શરદીનો ઈલાજ કરીએ છીએ અને તેને દબાવી દઈએ છીએ. એની કેટલી ઘાતક અસર હોય છે, એનાથી શું બચવું જોઈએ, શરદીનો ઈલાજ કેવી રીતે કરી શકાય, શરદીમાં શું પરેજી પાળી શકાય, એની બધી જ વસ્તુનો વિસ્તારથી આજે આપણે વાત કરીશું. શરદી એક એવો રોગ છે જે આપણને બિલકુલ સામાન્ય લાગે છે. ખાસ કરીને નાના બાળકોને આ રોગ વારે વારે થતો હોય છે અને આ ઋતુમાં, ખાસ કરીને શરદ ઋતુમાં એટલે કે સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાના સમયમાં આ રોગ વધારે થશે, વધારે પ્રચુર માત્રામાં, વધારે વ્યાપક પ્રમાણમાં જોવા મળતો હોય છે. પરંતુ આ રોગ જો કે આખું વરસ સામાન્ય રીતે થોડો ઓછો થોડો વધારે પણ આપણને પજવતો હોય છે. ઘરમાં ઘણા પેશન્ટો આપણને જોવા મળતા હોય છે. આ બિલકુલ સામાન્ય લાગતો રોગ ઘરમાં કોઈને થાય એટલે તરત આપણે ડૉક્ટર પાસે જઈએ. હવે તો લોકો ડૉક્ટર પાસે પણ નથી જતા, મેડિકલ સ્ટોરમાં જાય છે, દવાનું નામ રટેલું હોય છે, લઈ લઈને તુરંત એને બેસાડી દે છે અથવા તો શાંત કરી દે છે. એનાથી પણ આગળ વાત કરીએ તો ઘરમાં જ ગોળી રાખેલી હોય છે, તુરંત શરદી ઉધરસ કફની સમસ્યા લાગે એટલે બે ત્રણ ગોળી લઈ લીધી, બે દિવસમાં શરદી શાંત. આપણે એક અનુભવ્યું હશે કે જ્યારે પણ આપ શરદીનો ઈલાજ કરો છો, એલોપેથી દવાઈ કરો છો, ત્યારે એ જ્યારે જ્યારે ગોળી લો છો ત્યારે આપણે ભરપૂર માત્રામાં ઘેન ચડે છે. આપણે બધાએ અનુભવ્યું હશે. પછી આપ ડૉક્ટર પાસે લાવો છો, મેડિકલ સ્ટોરમાંથી લાવો છો અથવા તો ઘરમાં રાખેલી દવા લો છો, તો આપણે બધાએ અનુભવ્યું છે તમને ખૂબ ઘેન ચડે છે એ દવા જ્યાં સુધી લો છો ત્યાં. થાય છે શું? જ્યારે પણ શરદી થાય છે ત્યારે તુરંત કે આપણને કફ નથી થઈ જતો અને ગળફા રૂપે કે ઘાટો કફ નથી શરીરમાંથી બહાર નીકળવા લાગતો. શરદીને ખૂબ સમજવાની જરૂર છે. એને આપણે ત્રણ સ્ટેપમાં જોઈ શકીએ. જ્યારે શરદી આપણને અનુભવાય ત્યારે આપણને ખ્યાલ છે કે ગળાની અંદર ખંજવાળ આવે, પાણી ઉતારવામાં તકલીફ પડે, ત્યાં સુધી કે થૂંક ઉકાર ઉતારવામાં તકલીફ પડે, નાકમાંથી ના ખૂબ પાણી બંધ પડ્યા કરે, નાક બંધ થઈ જાય, આંખમાં ખૂબ ઇચિંગ આવે, કે જેને આપણે તળપદી ભાષામાં સળેખમ શબ્દ વાપરીએ છીએ. શરદી પહેલાંની સ્થિતિ એટલે સળેખમ, બરાબર? એ બે દિવસ રહે. તો શરદી જ્યારે થાય ત્યારે સૌને રિક્વેસ્ટ છે, ખાસ કરીને માતાઓ બહેનોને, કે ઘરમાં કોઈ પણ વ્યક્તિને શરદી થાય, ખાસ કરીને બાળકને આવું થાય ત્યારે તુરંત દવા ન કરો. એની સાઈડ ઇફેક્ટ શું થાય છે? જ્યારે શરદી આપણે આ થાય ત્યારે એને દવા માટે આપ એલોપેથી દવાઈ કરો છો ત્યારે શરદી બહાર નીકળતી નથી, એ દવા એને શરીરમાં પડેલી હોય છે. અને જ્યારે એને એને વાતાવરણ મળે ત્યારે ભયાનક રૂપે ફરીથી થતી હોય છે અને ખાસ કરીને ચામડીની બીમારીમાં એ પરાવર્તિત થતીને આવતી હોય છે. એક શબ્દ છે શીતપિત્ત, કે જ્યારે પણ શરદી તમને થઈ એને તમે દબાવી દીધી તો જ્યારે પણ ગરમીની ઋતુ આવશે, શરદ ઋતુ જેવી ઋતુ આવશે, તાપની જ્યારે ઋતુ આવશે ત્યારે ભયાનક એ વિસ્ફોટ રૂપે એ શરીરમાંથી બહાર નીકળતી હોય છે. તો શરદીમાં માત્ર એક અઠવાડિયું જો આપ સાવધાની રાખો તો તુરંત સરળતાથી એની સાઈડ ઇફેક્ટ વગર, એની મહાભયાનક નુકસાન વગર તમે એમાંથી બહાર આવી જતા હોય છે. તો જ્યારે શરદી થાય એનું પહેલું સ્ટેપ એટલે ગળામાં બળતરા થવી, કાંકડા ફૂલવા, થૂંકું ઉતારવામાં તકલીફ થવી, પાણી પીવામાં તકલીફ થવી, ખાવામાં તકલીફ થવી, આંખોમાં ખૂબ ખંજવાળ આવી, આવા લક્ષણો સામાન્ય રીતે જોવા મળતા હોય છે. તો આવું થાય ત્યારે શું કરવું? તુરંત કોઈ એલોપેથી કે કોઈ હેવી ચિકિત્સા ન કરવા કરતાં આવું જ્યારે થાય ત્યારે પ્રયત્ન કરો કે આપણા ઘરમાં મીઠું, ચાની ભૂકી અથવા તો આયુર્વેદિક કોઈપણ મેડિકલ સ્ટોરમાંથી ત્રિફળા, આ ત્રણમાંથી જે કંઈ વસ્તુ આપણને ઇઝીલી મળતી હોય એનો ઉકાળો કરો અને એના કોગળા કરવાનું રાખો. થાય છે એવું કે જે બે કાકડા આપણને આપ્યા છે, જે બે ટોન્સિલ ઈશ્વરે અહીંયા જે મૂક્યા છે, એમાં શું હોય છે કે એ શરીરની અંદર જ્યારે શરદી નામની બીમારી આવે, શરદી નામનો રોગ આવે ત્યારે એ ખૂબ સેન્સિટિવ થઈ ગયા હોય, ત્યાં બિલકુલ લાલ થઈ ગયા હોય, ખૂબ બળતરા થતી હોય, ખૂબ વધારે પ્રમાણમાં ચિકાસ થતી હોય, ગળું બળતું હોય, આવું જ્યારે હોય ત્યારે થાય ત્યારે એને થોડા ઉષ્ણ દ્રવ્યોની જરૂર હોય છે અને એવા દ્રવ્યો કે જે એની પાસે જમા થયેલા કફને સરળતાથી બહાર કાઢી શકે. તો તમારા ઘરમાં ચાની ભૂકી હોય, મીઠાનું પાણી હોય અથવા આયુર્વેદિક મેડિકલ સ્ટોરમાંથી લાવેલી આ ત્રિફળા નામની દવા હોય, આ ત્રણમાંથી કોઈ પણ એક સિંગલ વસ્તુને એક ગ્લાસ પાણીમાં એક ચમચી નાખો, પાણીને સારી રીતે ઉકાળો અને દિવસમાં ત્રણથી ચાર વખત એના કોગળા કરવામાં આવે તો આ સળેખમ જો ત્રણ દિવસ પરેશાન તમને કરતો હશે તો બાર જ કલાકની અંદર તમને ખૂબ સારી રીતે આરામ મળશે. તો આ ત્રણમાંથી કોઈ એક સિંગલ વસ્તુના ઉકાળા કરવાનું, ઉકાળા કરીને કોગળા કરવાનું રાખો. મીઠાના મીઠા કરતાં ચાની ભૂકી વધારે શ્રેષ્ઠ છે અને એના કરતાં પણ ત્રિફળા શ્રેષ્ઠ છે, કારણ કે દિવસમાં ત્રણ ચાર વખત મીઠાના જ્યારે કોગળા કરીએ છીએ ત્યારે બિલકુલ ગળું ડ્રાય થઈ જાય છે અને ચાંદા પડવાની સંભાવના હોય છે. એકાદ વખત મીઠાના કોગળા કરી શકાય. ચાની ભૂકી અથવા તો ત્રિફળાના કોગળા કરવા વધારે હિતાવહ છે. બીજું, જ્યારે આવી સળેખમની સમસ્યા આવે ત્યારે સામાન્ય રીતે પરંપરા હોય છે કે આપણે હળદરની દૂધની અંદર હળદર નાખીને કે દૂધની અંદર મીઠું નાખીને કે દૂધની અંદર સૂંઠ નાખીને પાઈ દેતા હોઈએ છીએ. એક સર્વસામાન્ય સિદ્ધાંત છે કે દૂધ સ્વસ્થ વ્યક્તિઓ માટે છે. હળદર નાખવાથી એ તમને સારું લાગશે, સારું કરશે નહીં, બરાબર? તો જ્યારે પણ શરદી આવે, કફ આવે, આવી કોઈ પણ સમસ્યા આવે ત્યારે દૂધ અને દૂધની બનાવટવાળી તમામ વસ્તુઓ ત્યાજ્ય છે, એ નથી લેવાની હોતી, બરાબર? જ્યારે શરીરની અંદર કફની સમસ્યા આવે, સળેખમની સમસ્યા આવે ત્યારે યાદ રાખો કે લઘુ ગુરુને પોતાનું સ્વરૂપ આપે છે. કે આને સરળતાથી કેવી રીતે સમજીશું? ઉદાહરણ તરીકે તમારી પાસે એક લીટર દૂધ છે, અને એક લીટર દૂધને તમારે દહીંનું રૂપ આપવું છે તો એક લીટર દૂધને દહીં બનાવવા માટે માત્ર દસથી પંદર ટીપા દહીંના કાફી છે. તો જ્યારે શરીરની અંદર વાયરલ આવે, શરદી આવે, કફ આવે, ત્યારે થોડી એવી માત્રાની અંદર રહેલો કફ, એવું ભોજન જો તમે શરીરની અંદર દાખલ કરશો, દૂધ નાખશો, હેવી કોઈ પણ ભોજન લેશો, તો શરીરની અંદર વિપુલ પ્રમાણમાં કફ બનતો હોય છે.
Hey there, I'm Faisal from Metafeel, your social media growth partner.
તો જ્યારે શરદી શરદી આવે અને સળેખમની શરૂઆત થાય ત્યારે ભોજન રૂપે દળેલા લોટનો ત્યાગ કરો, દૂધ અને દૂધની બનાવટવાળી વસ્તુનો ત્યાગ કરો.
Tired of posting randomly and getting zero results? Let's change that. I'll handle your monthly media growth partner.
ભોજન એવું લો જે આસાનીથી પચી શકે અને જે નવો કફ ન બની શકે.
Tired of posting randomly and getting zero results?
તો શું લઈ શકાય?
Let's change that.
પપૈયું ફળ રૂપે બહુ સારું છે.
I'll handle your monthly.
દાડમના દાણાનો રસ સૂંઠ નાખીને જો લેવામાં આવે, દાડમના દાણાનો રસ લો, એની અંદર સૂંઠ નાખો અને એ પીવામાં આવે તો એ રાહત આપતો હોય છે. મગનું સૂપ, મગને ખૂબ સારી રીતે, મગ એ સદા પથ્ય છે, એટલે સ્વસ્થ વ્યક્તિ માટે અને અસ્વસ્થ વ્યક્તિઓ માટે મગ ખૂબ સારા છે. તો મગને સારી રીતે બાફીને એનું સૂપ બનાવવામાં આવે, મગને બાફીને એની અંદર તમામ મરી મસાલા નાખવામાં આવે, ખાસ કરીને મરચું ન નાખતા કાળા મરી નાખવામાં આવે અને એનું ગરમા ગરમ સૂપ જો પીવામાં આવે તો સરે સળેખમની સમસ્યામાં ખૂબ રાહત આપતું હોય છે. તો શરદી થાય એટલે શરૂઆતના ચોવીસ કલાક અથવા તો અડતાલીસ કલાક બે દિવસ કોગળા કરવાનું રાખો, દિવસમાં બેથી ત્રણ વખત. ખોરાક રૂપે દળેલા લોટનો ત્યાગ કરો, મગ દાળની હળવી ખીચડી, મગની દાળને ભાત, પપઈ ફળ રૂપે પપૈયું લઈ શકાય, દાડમના દાણાનો રસ લઈ શકાય, પણ સૂંઠ નાખીને લેવું જોઈએ અથવા તો મગનું સેવન કરવું જોઈએ. આના સિવાયની વસ્તુ બને ત્યાં સુધી ન લેવું જોઈએ. દાળ, ભાત, શાક, રોટલી નોર્મલ રૂટીનમાં આપણે ખાતા હોઈએ છીએ, પણ આવી સમસ્યા આવે ત્યારે બિલકુલ એને ન લેવા જોઈએ. શરદી જ્યારે આવે ત્યારે એનો નિયમ એ છે કે એ સળેખમમાંથી શરદી થાય, પછી કફ થાય અને પાકીને શરીરમાંથી બિલકુલ બહાર નીકળે ત્યાં સુધી એની બીજી કોઈ ચિકિત્સા કરવા